નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજના વિડીયોની અંદર આપણે એક એવા રાજવી અને એક એવા શિક્ષકની વાત લેવાની છે કે ખરેખર આ સમયની અંદર, અત્યારે સાંપ્રત સમયની અંદર નિયમો કરતા જે સ્થિતિ જુદી છે, એના કરતા એ વખતે કેવી સ્થિતિ હતી એની એક સરસ મજાની મારા બાપુજીએ લખેલી તોરણ નામના પુસ્તકની અંદરથી આ વાર્તા મેં લીધી છે. ભાવનગર રાજ, એ વખતે રાજાશાહી, 1940ની આજુબાજુનો સમય અને કૃષ્ણકુમારસિંહજી ભાવનગરના મહારાજ અને એકદમ પ્રજાવત્સલ, લોકપ્રિય, પ્રજામાં પૂજ્ય, આવું બધું એની ઉપર, અને એટલા બધા એ મહાન કે એની કોઈ વાત નહીં. હવે આવું શાસન કરવું એટલું જ અઘરું છે કે બે બાજુ રાખતું જવાનું, કે ભાઈ પ્રજાનું ધ્યાન પણ રાખતું જવાનું, કડક પણ થવું પડે, અન્યાય કોઈને ન થઈ જાય. આ બધી વસ્તુઓમાંથી કૃષ્ણકુમારસિંહજી મહારાજ એટલે 100 ટકનું સોનું, સવાલ જ નથી. પણ ત્યાંની ભાવનગરની હાઈસ્કૂલની અંદર એક શિક્ષક આવેલા નવા તાજેતરના જ, અને એનું નામ સુબોધ પંડ્યા. હવે હાઈસ્કૂલમાં હજી નવા નવા, અને બરાબર કૃષ્ણકુમારસિંહજીના ભાણિયા ભાઈ, ભાણુભા, એનું નામ પોપટભાઈ, એ આ હાઈસ્કૂલની અંદર ભણે. હવે સુબોધ પંડ્યા એટલે અઠંગ શિક્ષક, કડક પણ ખરા, પ્રામાણિક પણ ખરા અને વિદ્યાર્થીઓને દિલથી ભણાવનારા શિક્ષક. હવે એમાં એના ચાલુ વર્ગખંડમાં કંઈક પોપટભાઈ છોકરા બોકરાને કંઈક ટીખળ કરી છે અને એમાંથી ગપ્પા મારવાનું થોડું ઘણું તોફાન કર્યું, એટલે આ સુબોધ પંડ્યાએ એને પોપટભાઈને ઊભા કરીને એક લાફો મારી દીધો. એ લાફો માર્યો અને એ પોપટભાઈ ત્યાંથી બહાર નીકળ્યા અને આચાર્ય પોતાની ઓફિસમાં બેઠા હતા. એને જોયું પગ પછાડતા પછાડતા કોઈ જાય છે અને બરાબર ઓળખાણું નહીં કોણ છે. અને એણે પટાવાળાને પૂછ્યું કે ભાઈ, આ ઓલો પગ પછાડતો પછાડતો છોકરો ગયો તો શું છે, કોણ છે? તો કે એ આપણે મહારાજ સાહેબ કૃષ્ણકુમારસિંહજી છે ને એના ભાણિયાભાઈ છે પોપટભાઈ. અને સુબોધભાઈ સાહેબે એને લાફો માર્યો એટલે ખીજમાં ને ખીજમાં હવે એ સીધા મહેલે જશે. અને ત્યાં તો સાહેબના હાથમાંથી પેન પડી ગઈ, ચશ્મા ઠેઠ નાકની દાંડી હેઠા ઉતરી ગયા, શરીરમાં પરસેવો વળવા લાગ્યો. શિક્ષકો પણ બધા લોબીમાં ભેગા થઈ ગયા અને સુબોધ પંડ્યા તરફ એક એવી નજરથી જોવા મળ્યા કે સાહેબ, તમે બહુ મોટી ભૂલ કરી. તમે આને ઓળખતા હતા કે નહીં એ ખબર નથી, પણ તમે લાફો માર્યો ને એ તમારા તો ઢેબરા વટલાઈ જાહે, પણ અમારા હોતે રોટલા અભડાઈ જવાના છે. સાહેબ, તમે બહુ મોટી ભૂલ કરી. તો સુબોધ પંડ્યા એમનેમ નિખાલસ, નિર્દોષ અને નિડરતાથી ઊભા હતા. અને આચાર્યએ પણ આ બધું દ્રશ્ય જોયું કે હવે તો આ સ્કૂલના પગથિયા કાલ ચડવાનો વારો આવે કે ન આવે, કદાચ કોઈ ફોજદાર આવશે હમણાં, કદાચ કોઈ એના અધિકારીઓ આવશે હન્ટર લઈને, અને સુબોધ પંડ્યાનો તો વારો પડશે, પણ હારવાર અમારો પણ વારો પડી જવાનો છે. આટલી બધી કલ્પના કરતા હતા. એ જ દરમિયાન બરાબર ભાવનગર કૃષ્ણકુમારસિંહજી મહારાજની બગી શાળાના મેદાનમાં આવીને ઊભી રહી. ત્યાં તો બધા જ શિક્ષકોના ડસ્ટર, ચોક, બધું બ્લેકબોર્ડ બધું પોરો ખાઈ ગયું કે હવે તો બસ શું થાય એ જ જોવાનું છે. બધા મનોમન માનતા કરતા હતા કે હે ભગવાન, બચાવજે આમાંથી. થોડીક વાર થઈ એટલે આચાર્યના રૂમની અંદર મહારાજ સાહેબ પધાર્યા. આચાર્ય હાંફળા ફાફડા થઈ ગયા, પરસેવો લૂછવા લાગ્યા, ખુરશીઓ બધી આડીઅવળી કરીને મહારાજને બેસવા માટે આસન. એટલે મહારાજ એ પણ બહુ અનુભવી હોય અને એની પાસે તો કે એની ગરવાઈની શું વાત હોય, માણસને તરત ઓળખી જાય. એટલે કીધું, સાહેબ, તમે શાંતિથી બેસો. એટલે સાહેબને બેસાડ્યા અને પછી પટાવાળો જે છે એ સુબોધ પંડ્યાને બોલાવી અને આચાર્યની ચેમ્બરમાં લાવ્યો. એટલે મહારાજ સાહેબે સીધું જ સુબોધ પંડ્યાને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, તમે એક છોકરાને લાફો માર્યો છે? હા મહારાજ, નમસ્કાર, મેં લાફો માર્યો છે. તમને ખબર છે કોણ છે? હા, એ પણ મહારાજ ખબર છે, મને છોકરાઓ વાત કરતા હતા કે ભાઈ, આપણા કૃષ્ણકુમારસિંહજી મહારાજ છે એના આ ભાણિયાભાઈ આપણી સ્કૂલની અંદર ભણે છે, એ પણ મને ખબર હતી. કે તો શું કામ લાફો માર્યો? કે ભાઈ, તોફાન કરતા હતા અને બાળકોને નહોતા ભણતા પોતે કે નહોતા ભણવા દેતા. હવે મારે મારો ટાઈમ ખોટી રીતે બગડે અથવા તો બીજા વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે, એટલા માટે થઈને મેં એને લાફો માર્યો અને આપ સુધી એ વસ્તુ પહોંચી. એટલે મહારાજ સાહેબે ખિસ્સામાં હાથ નાખ્યો. ખિસ્સામાં હાથ નાખ્યો તો આચાર્યને તો ગાંઠ વૈયા ગયા કે હવે સાહેબ, મહારાજ સાહેબ છે, ખિસ્સામાંથી કોટના ગજવામાંથી બંદૂક કાઢીને આગળ શિક્ષકને ગોળી જ દે. એટલે એણે વળી થોડોક બચાવ કર્યો કે મહારાજ, આ શિક્ષક નવા નવા છે પણ બહુ હોશિયાર છે, એના વિષયનું એને જ્ઞાન બહુ છે અને તમે ક્ષત્રિય છો, એ બ્રાહ્મણ છે. એટલે મહારાજે ખિસ્સામાંથી હાથ જ્યારે બહાર કાઢ્યો ત્યારે આચાર્યની આંખો પોળી થઈ ગઈ. 100ની નોટ બહાર કાઢી. હવે એ વખતે 100 રૂપિયા આજથી 1939ની સાલની અંદર એટલે 4 મહિનાનો પગાર થાય એટલા બધા રૂપિયા 100ની નોટ કાઢી અને સુબોધ પંડ્યાના હાથમાં આપી અને સાહેબ, હું તમને ધન્યવાદ આપું છું કે તમે આવી હિંમત કરી અને આવા જ હિંમતવાળા શિક્ષકોની મારી રાજ્યની અંદર જરૂર છે, મારી રાજ્યની શાળાઓમાં અને મારા જે કાંઈ શિક્ષણ વિભાગ છે એની અંદર આવી વ્યક્તિઓ હોય તો એ વંદનીય છે. અને સુબોધ પંડ્યાને તો આમ બહુ આશ્ચર્ય લાગ્યું કે જાણે પોતે આમ કે એમ થઈ ગયું, ઓહો, આ કેવો ભગવાન જેવા આપણા રાજા છે કે જેણે મને આ ગુનો તો માફ કરી દીધો, પણ સાથે 100 રૂપિયા ઇનામ પણ આપ્યું. બધા શિક્ષકો પણ જોઈ રહ્યા. જે સુબોધ પંડ્યાને શંકાની નજરે, આરોપીની નજરે જોતા હતા, એ બધા આદરની નજરે જોવા લાગ્યા. આચાર્યને પણ ખૂબ નવાઈ લાગી. એટલે ઊભા થતા થતા મહારાજે આચાર્યને પણ અભિનંદન દીધા કે તમારી શાળાની અંદર આવો એક પ્રામાણિક શિક્ષક છે અને એને તમે સાચવો છો, એટલે એ બદલ હું તમને પણ ધન્યવાદ આપું છું કે તમે શાળાના વડા છો. પછી તો આ વાતને 30એક વર્ષ થઈ ગયા, આઝાદી આવી ગઈ અને બધો સમય જતા એક વખત પછી તો આ શિક્ષક સુબોધ પંડ્યા નિવૃત્ત થઈ ગયા અને ભાવનગરની હાઈકોર્ટના રોડ ઉપર વૃદ્ધ થઈ ગયેલા ઉંમર અને ધીમે ધીમે એ લાકડીના ટેકે ટેકે સાંજના સમયે 5 વાગ્યાની આજુબાજુ એ રોડ ઉપર હાલ્યા જાય અને બાજુમાં આવીને એક પોલીસ અધિકારીની જીપ બરાબર ઊભી રહી. એટલે સુબોધ પંડ્યા થોડાક દૂર ખસી ગયા કે કદાચ હું એને ટ્રાફિકમાં અડચણરૂપ થતો હઈશ. પણ ત્યાં તો અંદરથી એક પીએસઆઈ ઉતર્યા, ફોજદાર પોલીસ અધિકારી. એટલે પાસે આવીને કીધું કે તમે સુબોધ પંડ્યા સાહેબ કે નહીં? કે હા, હું સુબોધ પંડ્યા સાહેબ, પણ હું તો હવે નિવૃત્ત થઈ ગયો છું ભાઈ, તમારી કાંઈ કદાચ ઓળખવામાં ભૂલ થતી હોય. નહીં સાહેબ, હું કોઈ દિવસ ભૂલું નહીં, હું તમારો વિદ્યાર્થી છું. તમે યાદ હોય તો એક વખત મહારાજ સાહેબના ભાણિયા પોપટભાઈને લાફો માર્યો તો યાદ છે? કે હા, થોડું ઘણું જેવું તેવું યાદ છે, પણ એ તો હવે સમય વયો ગયો અને કદાચ આપને કઈ એની કોઈ ફરિયાદ હોય તો મને કહો. અરે સાહેબ, તમે જો લાફો ન માર્યો હોત તો હું ભણ્યો ન હોત. હું એ જ પોપટ છું કે તમે લાફો માર્યા પછી મારા જીવનની અંદર એટલું બધું પરિવર્તન આવ્યું. મારા મામાએ મારો પક્ષ ન લીધો અને હું ખૂબ ભણ્યો અને અત્યારે આ પોલીસ ઓફિસર તરીકે મને અહીંયા નોકરી મળી છે. એટલે સાહેબ, આપ પધારો મારી ગાડીમાં, આપને જ્યાં જવું હોય ત્યાં મૂકી જાઓ, તમારે હાલીને જવું નથી. એટલે સુબોધ પંડ્યાએ કીધું કે ભાઈ, તમે મને ઓળખી ગયા ને યાદ કર્યો એ જ મારા માટે મોટું ઇનામ છે. તમારી જીપમાં મારે નથી બેસવું, અત્યારે હું વિમાનમાં બેઠો એવો મને આનંદ થયો કે તમારી જેવા વિદ્યાર્થીઓ બહુ નિખાલસ પ્રમાણે અને પ્રમાણિકતાથી આજે પણ યાદ કરે છે, એ જ મારા માટે મોટું ઇનામ છે એમ કહી અને સુબોધ પંડ્યા પાછા લાકડી લઈ અને ધીમે ધીમે રોડ ઉપર ચાલ્યા ગયા. એટલે આવા શિક્ષકો, આવા શાસકો, એનો હવે અત્યારે મને એવું લાગે છે, કારણ કે હું પણ શિક્ષક 35 વર્ષ રહ્યો, મારા પિતાજી પણ 25 વર્ષ શિક્ષક રહ્યા, બે પેઢીના અનુભવથી મારે આ કહેવું પડે છે કે ખરેખર અત્યારે સ્થિતિ જે હતી એના કરતા કંઈક જુદી જ પ્રકારની સ્થિતિ સમાજની સામે આવી રહી છે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હવે પછી આપણે બીજા વિડીયોમાં એક એવા શાસકની વાત કરશું કે જેનું ખરેખર આપણને વંદન કરવાની ઈચ્છા થાય. જય હિન્દ, જય ભારત.